ૐ ગણેશ, જય માતાજી. માતાજીનો આજનો સત્સંગ એટલે અર્ગલા સ્તોત્ર, જે આપણે ચંડીપાઠ પહેલા શ્રવણ કરીએ છીએ. આજે હું તમને એનો સત્સંગ કરાવીશ, શ્રવણ કરાવીશ. જો તમને આ વિષય વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો આપણે સીધો આ સત્સંગ શરૂ કરીએ. અર્ગલા સ્તોત્રના જે ઋષિ છે વિષ્ણુ ભગવાન છે, અનુષ્ટુપ એનો છંદ છે, મહાલક્ષ્મીજી એના દેવતા છે અને જગદંબા પ્રીતિ અર્થે આપણે આ સપ્તશતીના પાઠના અંગ જપ સ્વરૂપે આપણે એનો વિનિયોગ કરી રહ્યા છે. ઓમ ચંડિકાને નમસ્કાર છે. ઓમ ચંડિકાને નમસ્કાર છે. અને પછી માર્કંડેય બોલ્યા કે ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા અને સ્વધા એ નામોથી પ્રસિદ્ધ જગદંબિકા, તને મારા નમસ્કાર હો. મધુ અને કૈટભને મારનારી તેમજ બ્રહ્માને વરદાન આપનારી હે દેવી, તને મારા નમસ્કાર હો. તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. મહિષાસુરને હરનારી અને ભક્તોને અભિષ્ટ ફળ આપનારી દેવી, તને મારા નમસ્કાર હો. તું મને રૂપ આપ, જય આપ, યશ આપ, સન્માન આપ અને મારા શત્રુઓનો નાશ કર. જેના ચરણ યુગલને સર્વના વંદન છે અને જે સર્વ સૌભાગ્ય આપનારી છે એવી હે દેવી, તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. રક્તબીજનો વધ કરનારી અને ચંડના મુંડનો વિનાશ કરનારી હે દેવી, તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. અચિંત્ય રૂપ અને ચરિત્રવાળી તેમજ સર્વ શત્રુઓનો નાશ કરવાવાળી હે દેવી, તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. હે ચંડિકા, હે દુરિતોને દૂર કરનારી, જેઓ તને સર્વદા ભક્તિપૂર્વક નમન કરે છે તેમને તું રૂપ આપ, જય આપ, યશ આપ અને તેમના શત્રુઓનો નાશ કર. હે વ્યાધિનાશિની ચંડિકા, તારી ભક્તિપૂર્વક સ્તુતિ કરનારાઓને તું રૂપ આપ, જય આપ, યશ આપ અને તેમના શત્રુઓનો નાશ કર. હે ચંડિકા, જેઓ ભક્તિપૂર્વક તારું અહીં સતત અર્ચન કરે છે તેમને તું રૂપ આપ, જય આપ, યશ આપ અને તેમના શત્રુઓનો નાશ કર. હે દેવી, તું મને સૌભાગ્ય આપ, આરોગ્ય આપ, પરમ સુખ આપ અને મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. હે દેવી, તું મારા દ્વેષીઓનો નાશ કર, મારું બળ વધાર, તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. હે દેવી, તું મારું કલ્યાણ કર. તું મને પરમ સંપત્તિ આપ. તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. તું તારા ભક્તજનોને વિદ્યાવાન, યશસ્વાન, લક્ષ્મીવાન કર. તું રૂપ આપ, જય આપ, યશ આપ અને શત્રુઓનો નાશ કર. હે ચંડિકા, તું પ્રચંડ દૈત્યોના હર્ષને દર્પને હરનારી. હે ચંડિકા, તું પ્રચંડ દૈત્યોના દર્પને હરનારી, મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. હે પરમેશ્વરી, ચતુર્મુખ બ્રહ્મા તારી સ્તુતિ કરે છે. હે ચાર ભુજાવાળી, તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને શત્રુઓનો નાશ કર. હે દેવી, શ્રી કૃષ્ણ સદૈવ તારી ભક્તિપૂર્વક સતત સ્તુતિ કરે છે. હે અંબિકા, તું રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. હે પરમેશ્વરી, હિમાલયની પુત્રીના પતિ ભગવાન શંકર તારી સ્તુતિ કરે છે. તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. હે અંબિકા, સુરો અને અસુરો તારા ચરણમાં પોતાના મુકટ રત્નો ઘસે છે. તું રૂપ આપ, જય આપ, યશ આપ અને શત્રુઓનો નાશ કર. હે પરમેશ્વરી, ઇન્દ્રાણીપતિ ઇન્દ્ર સદભાવપૂર્વક તારું પૂજન કરે છે. તું રૂપ આપ, જય આપ, યશ આપ અને શત્રુઓનો નાશ કર. હે દેવી, ઉદ્દામ ભક્તજનોને તું આનંદોદય આપનારી છે. હે અંબિકા, તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને શત્રુઓનો નાશ કર. હે દેવી, તું મને પુત્રો અને ધન આપી મારી સર્વ કામનાઓને પૂર્ણ કર તથા રૂપ, જય અને યશ આપી શત્રુઓનો નાશ કર. હે દેવી, તું મને પત્ની આપ, તે મનોરમા હોય, મારા મનને અનુકૂળ થનારી હોય, મારી મનોવૃત્તિને અનુસરનારી હોય, ઉત્તમ કુળમાં જન્મેલી હોય અને દુસ્તર સંસાર સાગરમાંથી તારનારી હોય. જે મનુષ્ય આ સ્તોત્રનો પાઠ કર્યા પછી સપ્તશતીના મહાસ્તોત્રનો પાઠ કરે છે તે સપ્તશતીની જપ સંખ્યાથી મળનારું શ્રેષ્ઠ ફળ પામે છે અને તેને ઉત્તમ સંપત્તિ પ્રાપ્ત થાય છે. માર્કંડેય પુરાણોક્ત શ્રી અર્ગલા સ્તોત્રમ સંપૂર્ણમ. શ્રી અંબે માત કી જય. હવે આ તમે જોયું કે તું મને રૂપ આપ, જય આપ, યશ આપ અને મારા શત્રુઓનો નાશ કર. રૂપમ દેહી, જયમ દેહી, યશો દેહી, દ્વિષો જહી. હવે તમે પોતે વિચારો, આ અર્ગલા સ્તોત્રની શક્તિ કેવી છે કે માતાજી પાસે બીજી લાઈનમાં, પહેલી લાઈનમાં આપણે એમની સ્તુતિ કરીએ છીએ, બીજી લાઈનમાં કહીએ છીએ કે આ પાઠ કરવાથી તું મને રૂપ આપ, મારું રૂપ સારું રાખ, યશ આપ, મને સામાજિક માન સન્માન આપ, રૂપ આપ, માન આપ, યશ આપ, સન્માન આપ અને મારા શત્રુઓનો નાશ કર. અને એમાં કહ્યું છે કે જે મારાથી દ્વેષીલા હોય, જે મને દરે ડગલે ને પગલે દુઃખ આપતા હોય, એવા જે શત્રુઓ છે એનો વિનાશ કર. સાથે શું લખ્યું છે કે પુત્રામ દેહી ધનમ દેહી, કે તું મને સંતાન આપ, સંતાનોમાં પુત્ર આપ, ધન આપ, સર્વકામાંશ દેહી, મેં બધા જ મારી કામનાઓ પૂર્ણ કર. એટલું અદ્ભુત આ અર્ગલા સ્તોત્ર છે. અને નવરાત્રિમાં આ અર્ગલા સ્તોત્રનો સવારે, બપોરે, સાંજે કે રાત્રે કમસે કમ એક એક પાઠ કરીએ તો પણ માં જગદંબા ખુશ થાય, અથવા તો નવ નવ પાઠનું અનુષ્ઠાન કરીએ તો પણ માં જગદંબા ખુશ થાય. અને જેના લગ્ન ના થતા હોય, ખાસ કરીને પુરુષ એટલે કે છોકરાના, તો પત્ની મનોરમામ દેહી, એવી પત્ની પ્રાપ્ત કરાવે માં જગદંબા કે જે આપણા મનને અનુસરનારી હોય, આપણને તારનારી હોય, આપણા કુળને તારનારી હોય, જો આ પાઠ કરવામાં આવે તો.
ખૂબ જ જલ્દી પાછા આપણે મળીશું કીલક સ્તોત્રની સાથે ગુજરાતીમાં. આ જ રીતે સત્સંગ કરાવીશ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવ્યો હોય, લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો. ઓમ ગણેશ, હર હર મહાદેવ, જય માતાજી.